કચ્છ વાગડ સમાજ આજે વિશેષ સંખ્યામાં બેઠો છે, એની આગળ મારે ભગવાન માટે વાત કરવી ને એ મા આગળ મામાના વર્ણન જેવું છે. જે ભક્તિ યોગાચાર્ય કહી શકાય એવા કલાપૂર્ણ સુરી મહારાજના જેમણે ચરણ પખાળ્યા હોય, જ્યારે દેરાસરમાં જાય એટલે કલાકો સુધી પરમાત્માની પાછળ પાગલ કરે. જિંદગીમાં પહેલા દર્શન મેં એમના શંખેશ્વરમાં કર્યા અને સદનસીબ કેવા, આ બાજુ શંખેશ્વર ને આ બાજુ કલાપૂર્ણ સુરી મહારાજ. લાઈફમાં બેવના દર્શન પહેલી વાર હતા, કારણ કે દીક્ષા પહેલા ક્યાંય ગયા નતા અને વિહાર કરીને પહેલી વાર શંખેશ્વર ગયા. સામે શંખેશ્વર દાદા, આ બાજુ કલાપૂર્ણ સુરી મહારાજ. બેમાંથી કોને જોવા એ જ ખબર ન પડે. ઘડીકમાં દાદા ખેંચે અને ઘડીકમાં મહારાજ ખેંચે. શું ભક્તિ જામે! તારકતા તુજ માહેરે શ્રવણે પ્રીતલડી બંધાણી રે અજીત. એક પછી એક સ્તવન ચાલ્યા કરે. આ બાજુ વાજાપેટી હોય, આ બાજુ તબલા હોય. લાઈફમાં પહેલી વાર જોતો હતો કે ગુરુ મારા સ્તવન ગાતા હોય અને ભક્તો વાજિંત્ર વગાડતા હોય અને એક પછી એક સ્તવનો ચાલે. 1:30, 2, 2:30 વાગે મહારાજ ઉપાશ્રયમાં આવે અને પછી એકાસનામાં બેસે. આ ભક્તિ, ત્રણ ટાઈમ દેવ વંદન ચાલે. આટલી મોટી પોસ્ટ ઉપર બેઠા હોય, આટલા સંઘો આવે, સમાજો આવે, બધાને સોલ્યુશન આપવાના, અમને વાચનાઓ આપે અને એની વચ્ચે પોતાનો પ્રિય યોગ ભક્તિ યોગને સમાવી લે. આજે અહીં બેઠેલા બધાને કેવું છે, મહિના પછી અમે તો વિહાર કરી જશું, બરાબર? મહાત્મા બીજા ક્યારે આવશે આપણને ખબર નથી. ત્યારે તમારા માટે કોણ રહેવાનું છે અહીંયા? ચોમાસાના દિવસોમાં કદાચ તમે તમારી પૂજાને આઘી પાછી કરી દીધી હોય, માન્ય છે, પણ જેવા મહાત્મા જાય અને તમારી પાસે જે અવકાશ બચે છે ને, એ અવકાશમાં થાય તેટલી પરમાત્માની પૂજા, પરમાત્માની ભક્તિ, અષ્ટ પ્રકારની પૂજા થાય તેટલી વધારતા જાઓ. પરમ દિવસની શિબિરમાં મેં યુવાનોને કીધું, રૂપિયા કદાચ પુણ્યથી મળશે, પણ પુણ્ય જો કોઈનાથી મળશે એ પરમાત્માની ભક્તિથી જ. આમ કરીને ટાઈપરાઇટરની જેમ પાછા જામે. દીક્ષા લીધા પછી આમ જોવા જઈએ ને તો અમારે બહુ લિમિટેડ સમય માટે જ દેરાસરમાં બેસવાનું છે.
અમારા માટે સ્વાધ્યાય એ જ અમારા ભગવાન છે, ગાથા એ જ અમારી પૂજા છે. કોઈ વિશિષ્ટ ભક્તિ યોગીની વાત છોડી દો, બાકી અમારા માટે આ જ છે. પણ તમારા માટે શું છે? હમણાં જ કીધું હતું ને ઠેકાણે, તમારા માટે પ્રતિમા છે, અમારા માટે પ્રત છે. તમારે પ્રતિમા એ ભગવાન છે, અમારા માટે શાસ્ત્ર એ ભગવાન છે.